નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ઓનલી ખેડૂત માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે આજથી શરૂ થતા નવા મહિનામાં મિત્રો કેટલાક મોટા ફેરફારો જોવા મળી રહે શકે છે. જ્યાં મિત્રો, નિયમો દર મહિનાની પહેલી તારીખ જ્યારે બદલાતા રહે છે, જેની સીધી અસર મિત્રો લોકોના જીવન અને ગ્રાહકોના ખિસ્સા પર પડે છે. મિત્રો, એ જ રીતે 1 ડિસેમ્બરથી ઘણા નિયમો બદલાશે, જે ગ્રાહકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોઈ શકે છે, જેમાં બેન્કિંગ, ટેલિકોમ, પર્યટન અને રાંધણ ગેસને લગતા નિયમો બદલાતા હોય છે. મિત્રો, વાત કરવામાં આવે તેમાંથી જે મહત્ત્વનો એક નિયમ છે તેની આપણે વાત કરીએ તો ચાલો મિત્રો, તેના વિશે વિગતવાર જાણીશું. ત્યારે મિત્રો, શું તમે ઓટીપી બંધ થશે? જે આ મિત્રો, ઓટીપી આમ સૌએ સાંભળ્યું છે. ત્યારે મિત્રો, હવે ઓટીપી બંધ થવા જઈ રહ્યો છે. મિત્રો, શંકાસ્પદ ઓટીપી ઘણીવાર મોટી છેતરપિંડી તરફ ઘેરી જાય છે, જેના પરિણામે ઘણીવાર લોકોના બેંક ખાતા ખાલી થઈ જતા હોય છે. એટલે કે મિત્રો, હવે ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ટેલિકોમ કંપનીઓને મેસેજિંગ ટ્રેસિંગની સુવિધા આપવામાં જણાવ્યું છે. આનો અર્થ એ થયો કે ટેલિકોમ કંપનીઓએ સંદેશ ક્યાંથી આવ્યો છે શોધી કાઢવા માટે સિસ્ટમ બનાવવાની પડશે. તો મિત્રો, જો કંપનીઓ આ નિયમનું પાલન કરવામાં ન સક્ષમ ન હોય તો વપરાશકર્તાએ ઓટીપી પ્રાપ્ત કરવાનું બંધ કરી શકે છે અથવા તો તેમાં મિત્રો વિલંબ થઈ શકે છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, કિસાન પરિવહન યોજનામાં 75,000 રૂપિયાની સહાય. જે મિત્રો, ત્યાર પછીના મોટા સમાચાર કહી શકાય, કારણ કે મિત્રો ખેડૂતો માટે પણ સહાયની જાહેરાત કરી છે. મિત્રો, જે ખેડૂતોએ માલવાહક ખરીદી કરવી હોય તેમને મિત્રો 75,000 રૂપિયાની સહાય મળશે. તો કિસાન પરિવહન યોજના અંતર્ગત આ સુવિધા આપવામાં આવી રહી છે. જે મિત્રો ખેડૂતોએ પોતાનું માલવાહક વાહન ખરીદવું હોય તો એમને 75,000 રૂપિયાની સુવિધા મળશે. ત્યારે મિત્રો, આની અંદર કઈ રીતના લાભ મળવાનું છે? તો જે મિત્રો ખેડૂતોના નાના હશે, સીમાંત હશે અને એસસી એસટી વર્ગની મહિલાઓ છે, જેમને 35% અથવા તો 75,000ની સહાય મળવાપાત્ર રહેશે. અને મિત્રો, જે ખેડૂતોએ સામાન્ય વર્ગ હોય અથવા તો અન્ય ખેડૂતો હોય અને 25% અથવા તો 50,000 રૂપિયાની સહાય મળશે. એટલે કે મિત્રો, કિસાન પરિવહન યોજના અંતર્ગત રૂપિયા 75,000 સુધીની સબસિડી મળી શકે છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે બાગાયત યોજનાઓ હેઠળ મળશે સહાય. જ્યાં મિત્રો, કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતો માટે ઘણી યોજનાઓ જ્યારે ચલાવી રહી છે, જેની તેમનો ખેતી ખર્ચ ઓછો થાય તે અને તેમની આવક વધે. ત્યારે મિત્રો, આવી જ એક યોજના રાજસ્થાન સરકારે પાક સિંચાઈની વ્યવસ્થા કરવા માટે મોટી પહેલ કરી છે. તો મિત્રો, રાષ્ટ્રીય બાગાયત મિશન હેઠળ વર્ષ 2024-25માં બાગાયત વિભાગ અનુસૂચિત જનજાતિ શ્રેણીમાં સમુદાયના જળ સ્ત્રોતો બનાવવા માટે અનુદાન આપે છે. મિત્રો, રાષ્ટ્રીય બાગાયત મિશન હેઠળ વર્ષ 2024-25માં બાગાયત વિભાગે અનુસૂચિત જનજાતિ ક્ષેત્રના એક ખેડૂત માટે 10 ગુણ્યા 10.3 મીટરના 100 ગુણ્યા 100.3 કદના અથવા ચાર ખેડૂતો અને ચાર ખેડૂતો માટે મીટર કદના સામૂહિક જળ સ્ત્રોતનો લક્ષ્યાંક મેળવ્યો છે. મિત્રો, વાત કરવામાં આવે તેમાંથી જે લક્ષ્યાંક છે તેમાંથી એક યોજના જે બાગાયત ખેતીને લગતી છે તેની, તો મિત્રો જ્યારે વાત કરીએ ત્યારે મિત્રો સામૂહિક જળ સ્ત્રોત બનાવવા માટે ખેડૂત જૂથે 10 હેક્ટરના કમાન્ડ એરિયા માટે જે તેની ક્ષેત્રફળ નક્કી કરવામાં આવ્યું છે ત્યારે કદનો સામૂહિક જળ સ્ત્રોત બનાવવો પડશે, જેના ઓછામાં ઓછી 500 માઇક્રોન પ્લાસ્ટિક ફિલ્મ નિયત બીઆઈએસ ધોરણની આરસીસીનો ઉપયોગ કરવો પડશે. તો મિત્રો લાઇનિંગ દ્વારા બાંધકામ પર 15,000 રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવશે અને યુનિટ દીઠ રૂપિયા 3.20 લાખ રૂપિયા ચૂકવવા પાત્ર છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, રાશન કાર્ડ ધારકો માટે મોટો ફેરફાર. જી હા મિત્રો, 73 લાખ રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, સરકારે નિર્ણય લીધો છે કે હવે રાશન વિતરકો દુકાન બંધ કરી શકશે નહીં અને જો તેમને પોતાની ગેરહાજરીમાં અન્યને ચાર્જ સોંપવો પડશે. મિત્રો, આ અંગે રેશન વિતરણ બહાર જતી વખતે જિલ્લા પુરવઠા અધિકારીને જાણ કરવી પડશે. તો મિત્રો ઉલ્લેખનીય છે કે રાજ્યમાં સસ્તા અનાજ વિતરણ માટે 700 દુકાનો નોંધાઈ છે, જેમાંથી મિત્રો આ લોકોને જો રજા પાડવાની હશે તો અગાઉ જાણ કરીને રજા લેવી પડશે, જેથી મિત્રો રાશન કાર્ડ ધારકોને ધક્કા પડશે નહીં, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે રાજ્ય સરકારનો મોટો નિર્ણય, 25%નો વધારો. જ્યાં મિત્રો રાજ્ય સરકારે વય નિવૃત્તિ ગ્રેજ્યુએટી અને અવસાન ગ્રેજ્યુએટી મહત્તમ મર્યાદામાં 25%નો વધારાનો નિર્ણય કર્યો છે. મિત્રો, રાજ્ય સરકારના કર્મચારીઓને અધિકારીઓને હાલ વય નિવૃત્તિ ગ્રેજ્યુએટી અથવા તો અવસાન ગ્રેજ્યુએટી મહત્તમ 20 લાખની મર્યાદા મળે છે, જે હવે વધીને 25 લાખ રૂપિયાની મર્યાદામાં આપવામાં આવશે. તો નિર્ણયનો લાભ તારીખ 1 જાન્યુઆરી 2024 પછી વય નિવૃત્ત થયેલા કર્મચારી અને અધિકારીઓને મળશે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.